નમસ્કાર. આપણે આજે આ લેક્ચરમાં વાત કરવી છે દેશના સર્વોચ્ચ પદ બાબતે, અને એ પદ રહેલું છે રાષ્ટ્રપતિનું, જેને આપણે બંધારણીય વડા કહીએ છીએ, જેને મહામહિમ આપણે પ્રોટોકોલની દ્રષ્ટિએ કહીએ છીએ, દેશના પ્રથમ નાગરિક કહીએ છીએ. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ જે બંધારણ સભાના કાયમી અધ્યક્ષ હતા એ દેશના સૌથી પહેલાં રાષ્ટ્રપતિ બન્યા, અને ત્યાર પછી અત્યારે હાલમાં રહેલા છે દ્રૌપદી મુર્મુ, જે દેશના પંદરમા રાષ્ટ્રપતિ છે. ક્લાસ થ્રીની પરીક્ષામાં સામાન્ય રીતે રાષ્ટ્રપતિ સાથે જોડાયેલા ફેક્ટ્સ પરીક્ષામાં પૂછાય, તો આપણે એક પછી એક રાષ્ટ્રપતિ સાથે જોડાયેલી જે વિગત છે એને સમજતા જઈએ અને આખું લિસ્ટ જોઈ લઈએ. સૌથી પહેલાં રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ જે બિહારને બિલોંગ કરતા. રાજેન્દ્ર પ્રસાદ ભણવાની અંદર એકદમ તીક્ષ્ણ બુદ્ધિના વ્યક્તિ હતા, વ્યવસાયી વકીલ હતા. ગાંધીજીને સૌથી પહેલો જે સત્યાગ્રહ હતો ચંપારણ સત્યાગ્રહ, એમાં મદદ પણ કરેલી કાનૂની લડત લડવાની અંદર, અને સત્યાગ્રહ એટલે ચંપારણ કરીને પુસ્તક પણ લખેલું. જ્યારે તેઓ ભણતા ત્યારે મેટ્રિકની પરીક્ષા વખતે બંગાળ બોર્ડ એમને લાગુ પડતું, ત્યારે એમની સપ્લિમેન્ટરી ચેક કરનાર જે સાહેબ હતા એમણે નોંધ કરેલી કે પેપર લખનારની પાસે પેપર ચેક કરનાર કરતાં વધારે નોલેજ છે. તે વ્યક્તિ હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. આ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ બંધારણ સભાના કાયમી અધ્યક્ષ રહ્યા અને બંધારણ સભાની કામગીરી જ્યારે પૂર્ણ થઈ તો એમને દેશના રાષ્ટ્રપતિ ઘોષિત કર્યા. વર્ષ ઓગણીસો ને પચાસની અંદર એ વ્યક્તિ કાર્યકારી રાષ્ટ્રપતિ બને છે. રાષ્ટ્રપતિની ચૂંટણી સૌથી પહેલી વાર ઓગણીસો બાવનમાં આવી, તો ઓગણીસો બાવનમાં રાષ્ટ્રપતિ બન્યા ઓગણીસો સત્તાવન સુધી, અને ઓગણીસો સત્તાવનમાં ફરીવાર બન્યા ઓગણીસો ને બાસઠ સુધી. બાર વર્ષ માટે એ વ્યક્તિ રાષ્ટ્રપતિ રહ્યા. સાદગીભર્યો એમનો નેચર હતો. બાર હજારનો પગાર એ સમયે રાષ્ટ્રપતિને મળતો, એમાંથી માત્ર બે હજાર પોતાની પાસે રાખતા, દસ હજાર રૂપિયા સરકારની તિજોરીમાં જમા કરાવતા. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવેલા. સાથે હું તમને એ પણ કહેતો જઈશ કે આમાંથી કયા રાષ્ટ્રપતિ એવા છે કે જેને ભારત રત્નથી સન્માનિત કરેલા છે. તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ જેમને ભારત રત્ન આપવામાં આવેલો. એના પછી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. સર્વપલ્લી રાધાકૃષ્ણ દેશના સૌથી પહેલાં ઉપરાષ્ટ્રપતિ અને બીજા નંબરના રાષ્ટ્રપતિ રહેલા. વ્યવસાયે શિક્ષક જીવ. એમનો જે જન્મદિવસ છે પાંચમી સપ્ટેમ્બર, એને રાષ્ટ્રીય શિક્ષક દિવસ તરીકે મનાવવામાં આવે છે. સર્વપલ્લી રાધાકૃષ્ણ એ રશિયાની અંદર, જેને એ સમય દરમિયાન સોવિયત યુનિયન કહેવામાં આવતું, એમાં રાજદૂત બનીને ગયેલા હતા. જ્યારે ભારત દેશ આઝાદ થયેલો હોય છે એ સમયે વિશ્વની અંદર ઠંડા યુદ્ધની પરિસ્થિતિ હોય છે. બે ભાગની અંદર વિશ્વ વહેંચાયેલું હોય છે. એક બાજુ સોવિયત યુનિયન છે, એક બાજુ અમેરિકા છે. એ સમય દરમિયાન જવાહરલાલ નહેરુ નવા નવા આઝાદ થયેલા દેશના વડાપ્રધાન, અને એમના માટે ચિંતાનો વિષય હતો કે કયા દેશની સાથે ઢળવું. જો કોઈ એક દેશનો હાથ પકડવામાં આવે તો બીજાની સાથે દુશ્મની થાય. જવાહરલાલ નહેરુએ વચલો રસ્તો કાઢ્યો, બિન જોડાણવાદની નીતિ અપનાવી. ભલે ભારત દેશે એ સમય દરમિયાન બિન જોડાણવાદને અપનાવ્યું, પણ તેમ છતાં સહેજ એ સોવિયત યુનિયન બાજુ ઝૂકેલો હતો.
એ સમય દરમિયાન ભારતના સોવિયત યુનિયનની સાથે સંબંધ સારા કરવા માટે સર્વપલ્લી રાધાકૃષ્ણની ભૂમિકા મહત્વપૂર્ણ રહેલી. સર્વપલ્લી રાધાકૃષ્ણને અધ્યાત્મક ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર પુરસ્કાર ટેમ્પલટન આપવામાં આવેલો અને એ જ રીતે ભારત દેશનો સર્વોચ્ચ પુરસ્કાર ભારત રત્ન પણ મળેલો. તો આ રાષ્ટ્રપતિ કે જેને ભારત રત્ન આપવામાં આવેલો. એના પછી આગળ આપણે વાત કરીએ ડૉક્ટર ઝાકીર હુસેન, દેશના સૌથી પહેલાં મુસલમાન રાષ્ટ્રપતિ, અને એ જ રીતે ડૉક્ટર ઝાકીર હુસેન એ સૌથી પહેલાં રાષ્ટ્રપતિ છે જે પદ ઉપર નિધન પામ્યા હોય અને આમને પણ ભારત રત્નથી સન્માનિત કરવામાં આવેલા. દોસ્તો, એના પછીના નવા રાષ્ટ્રપતિ જેનું નામ છે વીવી ગિરી, જેનું પૂરું નામ થાય વરાહ વેંકટગીરી. આ વીવી ગિરી એક એવા રાષ્ટ્રપતિ બનેલા છે કે જે અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા હોય અને જીત્યા હોય. જનરલી કોઈ વ્યક્તિ અપક્ષમાંથી ઊભા રહે તો ધારાસભ્ય થવામાં તે મુશ્કેલી પડે, જ્યાં રાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયા એકદમ કોમ્પ્લેક્સ રહેલી છે. રાષ્ટ્રપતિ તો જ બની શકે જો કોઈને કોઈ પાર્ટીનો ટેકો હોય તો. પણ વીવી ગિરી એકમાત્ર અત્યાર સુધીના વ્યક્તિ છે કે જે કોઈ પણ પાર્ટીના બેનર વગર ચૂંટણી લડ્યા હોય ને રાષ્ટ્રપતિ બન્યા હોય. જોકે એના માટે થઈ ઇન્દિરા ગાંધી જવાબદાર હતા. કોંગ્રેસ પાર્ટીની ઈચ્છા હતી કે નીલમ સંજીવા રેડ્ડી બને, પણ ઇન્દિરા ગાંધીને ખબર હતી, એ એ સમય દરમિયાન પોતે વડાપ્રધાન હતા, એટલે ઇન્દિરા ગાંધીને ખબર હતી કે નીલમ સંજીવા રેડ્ડી જેની સાથે એને મત મતાંતર છે અને એ જો રાષ્ટ્રપતિ બનશે તો મને કામ નહીં કરવા દે. તો કોંગ્રેસ પાર્ટીની ઈચ્છા હતી નીલમ સંજીવા રેડ્ડીને બનાવવાની, પણ ઇન્દિરા ગાંધીની ઈચ્છા હતી વીવી ગિરીને બનાવવાની. વીવી ગિરી એ સમય દેશમાં ઉપરાષ્ટ્રપતિ હતા, તો વીવી ગિરીની પાસે ઉપરાષ્ટ્રપતિમાંથી રાજીનામું દેવડાવ્યું અને ત્યાર પછી એ વ્યક્તિની પાસે અપક્ષમાં ફોર્મ ભરાવડાવ્યું. ઇન્દિરા ગાંધીએ પડદાની પાછળ ખેલ નાખ્યો અને કોંગ્રેસી નેતાઓને સમજાવ્યા કે તમારે તમારા અંતરાત્માના અવાજને ફોલો કરવાનો છે, તમારે કોંગ્રેસ પાર્ટી જે કે એને ફોલો નથી કરવાનું. તો વીવી ગિરી અપક્ષમાંથી ફોર્મ ભરે છે, ઇન્દિરા ગાંધીનો સપોર્ટ પડદાની પાછળ હોય છે અને એ વ્યક્તિ રાષ્ટ્રપતિ બની જાય છે. આ જે સમગ્ર કહાની છે એ મેં મુદ્દો જ્યારે રાષ્ટ્રપતિનો ભણાવેલો, ઉપરાષ્ટ્રપતિનો, એ સમય દરમિયાન સમજાવેલી આખી કહાની છે. તો વીવી ગિરી અત્યાર સુધીમાં જે રાષ્ટ્રપતિ બન્યા એમાં એકમાત્ર વ્યક્તિ જે અપક્ષમાંથી ફોર્મ ભર્યું હોય અને તેમ છતાં રાષ્ટ્રપતિ બન્યા હોય. હવે તમે યાદ રાખો, સર્વપલ્લી રાધાકૃષ્ણ, ઝાકીર હુસેન, વીવી ગિરી આ ત્રણેય એવા છે કે જે અગાઉ ઉપરાષ્ટ્રપતિ બનેલા અને ત્યાર પછી શું બન્યા હોય? દેશમાં રાષ્ટ્રપતિ બન્યા. મતલબ એવા સવાલ પૂછાય છે કે નીચેનામાંથી કયા એવા વ્યક્તિ છે કે જે અગાઉ ઉપરાષ્ટ્રપતિ રહેલા? તો આ ત્રણેય વ્યક્તિ સર્વપલ્લી રાધાકૃષ્ણ, ડૉક્ટર ઝાકીર હુસેન અને વીવી ગિરી અગાઉ શું બન્યા હોય? ઉપરાષ્ટ્રપતિ, અને ત્યાર પછી શું બન્યા હોય? રાષ્ટ્રપતિ. આ વ્યક્તિને ભારત રત્ન મળેલો, સર્વપલ્લી રાધાકૃષ્ણ મળ્યો, ઝાકીર હુસેનને મળ્યો અને વીવી ગિરી. શરૂઆતમાં જે ચારે ચાર રાષ્ટ્રપતિ છે એમને ભારત રત્નથી સરકારે સન્માનિત કરેલા છે. એના પછી ફખરુદ્દીન અલી અહેમદ. ફખરુદ્દીન અલી અહેમદ સાથે જોડાયેલો ફેક્ટ, એ વ્યક્તિએ સૌથી વધુ વખત વટહુકમ બહાર પાડ્યો. વટહુકમનો મતલબ શું થાય? તો કે જ્યારે સંસદનું સત્ર શરૂ નથી એ સમય દરમિયાન જે કામચલાઉ કાયદો લાગુ કરવામાં આવે એને વટહુકમ આપણે કહીએ.
ફખરુદ્દીન અલી અહેમદ જ્યારે દેશમાં રાષ્ટ્રપતિ હતા એ સમય દરમિયાન ઇન્દિરા ગાંધી આંતરિક અશાંતિના બહાના હેઠળ ઓગણીસો પંચોતેરમાં કટોકટી લગાડાવેલી. તો ઇન્દિરા ગાંધીના સમયમાં જે કટોકટીની ઘટના બનેલી એ સમયે ફખરુદ્દીન અલી અહેમદ દેશમાં રાષ્ટ્રપતિ હતા અને એ સમય દરમિયાન સૌથી વધારે વખત એમણે વટહુકમ બહાર પાડ્યો. એના પછી આપણે વાત કરીએ નીલમ સંજીવા રેડ્ડી. નીલમ સંજીવા રેડ્ડી આંધ્રપ્રદેશને બિલોંગ કરતા, ત્યાર પછી લોકસભાની અંદર સ્પીકર પદે પણ અગાઉ રહેલા. નીલમ સંજીવા રેડ્ડી એ જ વ્યક્તિ છે કે જેમના હસ્તે અહીં આગળ વિધાનસભાનું બિલ્ડિંગ, જે ગુજરાતનું વિધાનસભાનું બિલ્ડિંગ છે, વિઠ્ઠલભાઈ પટેલ ભવન બિલ્ડિંગ તરીકે આપણે ઓળખીએ છીએ, એમનું ખાતમુહૂર્ત થયેલું હતું. નીલમ સંજીવા રેડ્ડીના નામે ફેક્ટ એ રહેલો કે આ વ્યક્તિ બિનહરીફ રીતે રાષ્ટ્રપતિની ચૂંટણી જીતેલા. બિનહરીફ રીતેનો મતલબ થાય કે એની સામે કોઈ ફોર્મ જ નહોતું ભર્યું. એટલે ફોર્મ તો ભરાયેલા હતા, ઘણા બધા ફોર્મ ભરાયેલા હતા. નીલમ સંજીવા રેડ્ડી ઓગણીસો ને સત્યોતેરમાં જે રાષ્ટ્રપતિ બને છે તો એની હારોહાર સાડત્રીસ જેટલા ટોટલ ફોર્મ ભરાયેલા હતા. એ સાડત્રીસમાંથી છત્રીસના ફોર્મ ચૂંટણી પંચે રિજેક્ટ કર્યા કે વેરીફાઈ નથી થતા એમ કરી, અને એકમાત્ર ફોર્મ વધ્યું હતું નીલમ સંજીવા રેડ્ડીનું. તો એ રીતે બિનહરીફ રીતે ચૂંટણી જીતનાર વ્યક્તિ બન્યા નીલમ સંજીવા રેડ્ડી. નીલમ સંજીવા રેડ્ડીના નામે એક ફેક્ટ ઘણા લાંબા ટાઈમ સુધી રહ્યો કે સૌથી યુવાન વયે રાષ્ટ્રપતિ બન બનનાર, પણ એ જે મતલબ રેકોર્ડ હતો એ તૂટી ગયો. અત્યારે હાલમાં જે દ્રૌપદી મુર્મુ આપણા રાષ્ટ્રપતિ છે એમણે એ રેકોર્ડ તોડી નાખેલો છે. જ્ઞાની ઝૈલસિંહ, આ જ્ઞાની ઝૈલસિંહ જ્યારે રાષ્ટ્રપતિ હતા એના સમયની અંદર રાજીવ ગાંધી દેશના પીએમ હતા. રાજીવ ગાંધી અત્યાર સુધીમાં સૌથી યંગ એજની અંદર બનેલા વડાપ્રધાન. રાજીવ ગાંધી જ્યારે દેશના પીએમ બન્યા ત્યારે એમની ઉંમર હતી ચાલીસ વર્ષની. જ્યારે એમને વડાપ્રધાન બનાવ્યા, એક એવા વ્યક્તિને દેશના વડાપ્રધાન બનાવ્યા કે જેમને પ્લેન ઉડાડવાનો અનુભવ હતો પણ ચૂંટણી લડવાનો ક્યારેય અનુભવ નહોતો. ઇન્દિરા ગાંધીની હત્યા થઈ એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીના દિવસે, અને એ સમય દરમિયાન નહેરુ ગાંધી પરિવારમાંથી કોઈ એક વ્યક્તિને વડાપ્રધાન બનાવવાની આવશ્યકતા કોંગ્રેસને લાગી અને એટલા માટે રાજીવ ગાંધીને આગળ કર્યા. રાજીવ ગાંધી જ્યારે દેશના પીએમ બને છે તો કોંગ્રેસી ઘણા ઘણા વરિષ્ઠ નેતાઓને દુઃખ લાગે છે કે અમને બનાવો પીએમ, તમે કાલ સવારના છોકરાને પીએમ બનાવ્યો, આ પ્લેન ઉડાડી શકશે, દેશ નહીં ચલાવે. આપણે એ જહાજની અંદર બેઠી ગયા છીએ જેમાં કાણું પડી ગયું છે અને આ તો ડૂબશે સનમ આપણને લઈને ડૂબાડશે, ડૂબશે કે. તો એ સમય દરમિયાન રાજીવ ગાંધીનો ઇન્ટરનલી વિરોધ હતો કોંગ્રેસ પાર્ટીમાં. જ્ઞાની ઝૈલસિંહને એવી મહત્વાકાંક્ષા હતી કે પીએમ બને, એની જગ્યાએ રાષ્ટ્રપતિ બનેલા હતા. તો રાજીવ ગાંધી જ્યારે બિલ મોકલતા તો મોટાભાગના બિલને પોકેટમાં મૂકી દેતા, યાની એ અનિશ્ચિત સમય માટે પોતાની પાસે રાખી દેતા, ન મંજૂરી આપતા ન ના મંજૂર કરતા. તો એના એની સાથે એક ફેક્ટ જોડાઈ ગયો કે સૌથી વધુ વખત વીટો પાવરનો ઉપયોગ કરનાર.
ત્યાર પછી ત્રણ એવા નામ આવે છે કે જેના નામ ભગવાનના નામ ઉપરથી હોય, જેમ કે આર વેંકટરામન, શંકર દયાળ શર્મા, કે આર નારાયણન. તો આ ત્રણ રાષ્ટ્રપતિઓ અને બીજી વિગત કે આ ત્રણેય જે રાષ્ટ્રપતિ બન્યા એની અગાઉ શું બનેલા હતા? ઉપરાષ્ટ્રપતિ બનેલા હતા. તો આની અગાઉ મેં તમને શું કીધું કે સર્વપલ્લી રાધાકૃષ્ણ, ઝાકીર હુસેન, વીવી ગીરી. અને એ જ રીતે બાકીના ત્રણ તમારે યાદ રાખવાના કે જે ભગવાનના નામ ઉપરથી છે. એક રહેલા છે આર વેંકટરામન, શંકર દયાળ શર્મા અને કે આર નારાયણન. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ, કે આર નારાયણન એ દલિત સમુદાયમાંથી આવનારા પ્રથમ રાષ્ટ્રપતિ એવું ફેક્ટ લખવામાં આવે છે. ત્યાર પછી અવિવાહિત અને વૈજ્ઞાનિક બેકગ્રાઉન્ડ સાથે આવનારા રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, જેને મિસાઇલ મેન તરીકે ઓળખવામાં આવેલા અને આમ એક રીતે શિક્ષક જેવું, તો ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ દેશમાં રાષ્ટ્રપતિ બન્યા. પ્રતિભા દેવી સી પાટીલ દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ. પ્રણવ મુખર્જી અને આ જે વ્યક્તિ છે એમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવેલા. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ રામનાથ કોવિંદ અને અત્યારે હાલમાં રહેલા છે દ્રૌપદી મુર્મુ. એક ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ છે, એમને પણ ભારત રત્નથી સન્માનિત કરવામાં આવેલા. અત્યાર સુધીમાં પંદર જે રાષ્ટ્રપતિ થઈ ગયા એમાંથી છ એવા રાષ્ટ્રપતિ જેને ભારત રત્નથી સન્માનિત કરેલા હોય, તો સૌથી પહેલાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સર્વપલ્લી રાધાકૃષ્ણ, ત્યાર પછી ડૉક્ટર ઝાકીર હુસેન, વીવી ગીરી. આ શરૂઆતમાં જે સળંગ ચાર રાષ્ટ્રપતિ આવ્યા એમ એક એપીજે અબ્દુલ કલામ જેને પીપલ્સ પ્રેસિડેન્ટ તરીકે નામના મળી અને ત્યાર પછી પ્રણવ મુખર્જી. હવે અત્યારે હાલમાં જે આપણા રાષ્ટ્રપતિ રહેલા છે એના વિશે હું તમને માહિતી આપું. અત્યારે હાલમાં રાષ્ટ્રપતિનું નામ શું રહેલું છે? દ્રૌપદી મુર્મુ. યશવંત સિન્હાને હરાવી અને દ્રૌપદી મુર્મુ બે હજાર બાવીસની અંદર દેશના રાષ્ટ્રપતિ બને છે. બે હજાર બાવીસથી લઈ બધું જ સામાન્ય રહેશે તો બે હજાર સત્યાવીસ સુધી કામ કરશે. હવે આમની સાથે જોડાયેલા જે કેટલાક ફેક્ટ્સ છે એના વિશે આપણે માહિતી મેળવીએ તો આ દેશના બીજા મહિલા રાષ્ટ્રપતિ છે. બીજા મહિલા રાષ્ટ્રપતિ, પ્રથમ કોણ હતા? પ્રતિભા દેવીસિંહ પાટીલ. ત્યાર પછી જ્યારે આ વ્યક્તિ દેશમાં રાષ્ટ્રપતિ બન્યા ત્યારે એમની ઉંમર હતી ચોસઠ વર્ષ અને ત્રણ મહિના સમથિંગ એમની ઉંમર હતી. આની પહેલાં ફેક્ટ કોના નામે? તો નીલમ સંજીવા રેડ્ડીના નામે. અને એ જ રાષ્ટ્રપતિ બનેલા ત્યારે એમની ઉંમર હતી ચોસઠ વર્ષ અને આઠ મહિના. આમની ઉંમર હતી ચોસઠ વર્ષ ત્રણ મહિના. તો સૌથી યુવાન પણ ચોસઠ વર્ષના આપણા રાષ્ટ્રપતિ એ સમય જ્યારે બન્યા ત્યારે. ત્યાર પછી આ વ્યક્તિનું મૂળ જે વતન રહેલું છે એ છે ઓડિશા. ત્યાર પછી આ વ્યક્તિ રાષ્ટ્રપતિ બન્યા એની પહેલાં ઝારખંડની અંદર રાજ્યપાલ રહેલા અને અનુસૂચિત જનજાતિમાંથી, જેને આપણે એસટી તરીકે ઓળખીએ, શેડ્યુલ ટ્રાઇબ, તો એમાંથી આવનારા પ્રથમ રાષ્ટ્રપતિ. તો આટલી વિગત તમે યાદ રાખી લ્યો, તો આમાંથી પરીક્ષાઓની અંદર સવાલો નીકળે છે. તો દોસ્તો, આ આપણે રાષ્ટ્રપતિ સાથે જોડાયેલી કેટલીક અગત્યની માહિતી મેળવી. ક્લાસ થ્રીની પરીક્ષાઓમાં તમને ખાસ કરીને વધુ કામ લાગે એવી વિગત રહેલી છે. Thank you.